SURAT મહાનગરપાલિકાના વોર્ડ નંબર 18ની પેટા ચૂંટણીમાં ભાજપ, કોંગ્રેસ અને આપ વચ્ચે ત્રિકોણીય જંગ ખેલાઈ ગયો હતો. મતદાન બાદ આજે ગણતરી યોજાઈ હતી, જેમાં 7 રાઉન્ડમાં ભાજપના ઉમેદવાર જીતુભાઈ કાછડ 7086 મતથી વિજયી બન્યા. ભાજપના કાર્યકરોએ ઉજવણી પણ કરી. એકમેકને મીઠાઈ ખવડાવવાની સાથે નાચગાન કરી નારેબાજી સાથે ઉજવણી કરી હતી. 16 ફેબ્રુઆરીના રોજ SURAT નગરપાલિકાના વોર્ડ નંબર 18ની પેટા ચૂંટણી માટે મતદાન થયું હોય, જેમાં ભાજપ, કોંગ્રેસ અને આપ વચ્ચે ત્રિકોણીય જંગ જોવા મળ્યો હતો. 7 રાઉન્ડની ગણતરી બાદ સ્પષ્ટપણે ભાજપના ઉમેદવાર જીતુ કાછડની વિજયી જાહેર થઈ ગયા. પોતાના હરીફથી તેઓ 7086 મતે જીત્યા. ભાજપના કાર્યકર્તાઓએ આ પ્રસંગે ઉજવણી પણ કરી અને એકબીજાની મીઠાઈ ખવડાવી મોઢું મીઠું પણ કર્યું. વિજયી ઉમેદવાર જીતુભાઈ કાછડે પોતાની જીત બાદ જણાવ્યું કે લોકોએ મારા પર વિશ્વાસ મૂકી મને વિજયી બનાવ્યો. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ કરેલા કાર્યોની આ જીત છે. આગામી સમયમાં મને થોડો સમય ભલે મળ્યો હોય, પરંતુ આગામી સમયમાં લોકોનો વિશ્વાસ વધુ સંપાદિત થાય એ હેતુથી કાર્ય કરીશ. પાલિકાના વોર્ડ નંબર 18ના કોર્પોરેટર ગેમર દેસાઈના અવસાન બાદ ખાલી પડેલી જગ્યા માટે આ ચૂંટણી જાહેર થઈ હતી, જેનું 16 ફેબ્રુઆરીએ મતદાન થયું અને 18 ફેબ્રુઆરીની સવારથી મતગણતરી થઈ હતી.
જી, આપનું નામ?
જીતુભાઈ કાછડ, હું ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર તરીકે આજે વોર્ડ નંબર 18માં વિજય થયો છે. વોર્ડ નંબર 18ના ઇલેક્શનની અંદર ગુજરાત પ્રદેશના અધ્યક્ષ અને જળશક્તિ મંત્રી આદરણીય શ્રી CR પાટીલના સાહેબના માર્ગદર્શન હેઠળ અને SURAT શહેરના અધ્યક્ષ નિરંજનભાઈ ઝાંઝમેરા અને SURAT શહેરના સંગઠનથી લઈને અમારા દરેક બૂથ લેવલના કાર્યકર્તા આ ચૂંટણીના મેદાનમાં હતા અને ભારતીય જનતા પાર્ટીનો 7086 વોટથી વિજય થયો છે અને આનો સંપૂર્ણ શ્રેય હું ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ અને વોર્ડ નંબરના 18ના મતદારોને આપું છું.
કેવી રીતે મહેનત કરવામાં આવી હતી અને શું કામગીરી કરશો આગળ?
ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા હંમેશા ચૂંટણી માટે તૈયાર હોય છે અને દરેક મોહલ્લા શેરીની અંદર એક એક કાર્યકર્તા મેદાનમાં હતો અને એનું આ પરિણામ છે.
આગળ શું કેવી રીતે કામગીરી?
4 વર્ષની અંદર ખૂબ જ આ વિસ્તારની અંદર વિકાસના કામો થયા છે અને હજી 1 વર્ષ બાકી છે ત્યારે અમારી ટીમ સાથે રહીને SURAT મહાનગરપાલિકામાં અમારું શાસન છે તો એમને વિશ્વાસમાં લઈને જે કાંઈ પ્રશ્નો છે એ પૂરા કરીશું.